matdan મથકે ફરજ બજાવનાર સ્ટાફનું ફાઇનલ રેન્ડમાઇઝેશન કરવામાં આવ્યું. આ રેન્ડમાઇઝેશન 21 છોટાઉદેપુર loksabha મત વિસ્તારના જનરલ ઓબ્ઝર્વર ડોક્ટર સતીશ કુમારની ઉપસ્થિતિમાં કરાયું હતું. રાજપીપળા loksabha સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત 21 છોટાઉદેપુર loksabha મત વિસ્તારના જનરલ ઓબ્ઝર્વર ડોક્ટર સતીશ કુમારની ઉપસ્થિતિમાં અને Narmada જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્વેતા તેવતિયાની હાજરીમાં ચૂંટણી માટે નિમણૂક કરવામાં આવેલા પોલિંગ સ્ટાફનું ફાઇનલ રેન્ડમાઇઝેશન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રમુખ અધિકારી, પ્રથમ matdan અધિકારી, મહિલા matdan અધિકારીનો સમાવેશ થાય છે. ચૂંટણી સ્ટાફનું થર્ડ રેન્ડમાઇઝેશન તથા જે તે કર્મચારીને matdan મથક ઉપર ફરજ બજાવવા માટેનો વિધાનસભા વિસ્તાર નક્કી થઈ ગયો છે અને ચૂંટણીમાં નિમણૂક કરવામાં આવેલા કર્મચારીઓ હુકમ પ્રમાણે ફરજ બજાવશે.
Narmada જિલ્લામાં loksabha ચૂંટણી 24નું matdan થવાનું છે, જેના માટે હું અમારા જિલ્લાના લગભગ 4.5 લાખથી વધારે મતદારોને અપીલ કરવા માંગુ છું કે મોટી સંખ્યામાં બહાર આવીને, સહપરિવાર આવીને મત આપે. સાથે કાલે હીટવેવની પણ આગાહી છે, તો હું બધાને વિનંતી કરું છું કે સવારે 7 વાગ્યેથી જે matdan થવાનું છે એમાં ભાગ લે અને સાંજે 6 વાગે સુધી એ પતાવી દે. અમારે અહીંયા ખાસ આકર્ષણ રહેશે અમારા matdan મોડલ matdan મથકો, જેમાં એસઓયુ ખાતે એકતાનગરમાં જંગલ સફારીની થીમ પર એ એક ખાસ matdan મથકનું આયોજન કરવામાં આવ્યું છે અને એક બહુ સરસ એક અટ્રેક્શન અમારા અહીંયા રહેશે. બીજી બાજુ ડેડિયાપાડામાં પણ એક ટ્રાઇબલ થીમનો ખાસ matdan મથકની વ્યવસ્થા કરવામાં આવી છે. બાકી તંત્રના તરફથી બધી રીતે બધી તૈયારીઓ કરવામાં આવી છે અને લાસ્ટમાં હું બધાને કહું છું કે એ લોકશાહી, લોકતંત્રનું જે પર્વ છે એમાં ભાગ લે અને નર્મદામાં સૌથી વધારે વોટિંગ થાય અને અમે દર વર્ષની જેમ ટર્નઆઉટમાં આગળ રહીએ એ મારી આશા છે.